હેલો મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં જ હશો ને સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો ભાઈ મસ્ત મજાના ભાઈ આપણે આજે 4, 5, 5 વાગી ગયા નહીં?
હા, એટલા વાગી ગયા.
5 વાગે આજ આપણો vlog સ્ટાર્ટ કરી દીધો હશે, એટલે કે video. અને આપણે આ તબેલા વિશે માહિતી દેવાની છે, કારણ કે ઘણા બધા એના કોલ આવતા હતા અને અમુક અમુકને આપણે કોમેન્ટ પણ આવતી હતી. તો આજ આપણે બધાને જવાબ દેવાના છે. અમુકને એવા કોલ આવતા કે અમારે કે ગાયું લેવી છે, સારી ગાયું હોય તો કહીજો, તો ચોક્કસ તમને ગાયોની પણ આપણે માહિતી આપીશું. ગા લેવી હોય તો કેવી લેવાય, તો તમારે દૂધ ખાવા લેવી હોય તો દેશી ગાય એટલે કે ગીર ગાય જ પોહાય, ને દૂધ જો તમારે ડેરીએ જવા દેવું હોય ભરવા માટે તો જર્સી જ પોહાય. તો આજ આપણે બધી માહિતી દેવાની છે. તો વિડીયોમાં તમે જો નવા હોવ તો લાઈક ને શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો હાલો માહિતી મળી દેવા, નકર તો પછી video થઈ જશે લાંબો. તો હાલો આપણે આજે તબેલા વિશે માહિતી દેવાની છે, કારણ કે આપણે તો બે ગાયોથી શરૂઆત કરી હતી. બે ગાયોથી આપણે શરૂઆત કરી હતી 2021માં આપણે શરૂઆત કરી હતી. આપણે માત્ર એક ગાયથી શરૂઆત કરી હતી. પહેલાં એક ગાય લાવ્યા, પછી બે મહિના થયા, પછી બીજી ગાય કરી, એમ કરી કરીને આપણે અત્યારે હાલમાં આપણી પાસે 9 પશુ મોટા છે. અને આમ નાના મોટે થઈને તો આપણી પાસે 18થી 19 પશુ છે. ટૂંકમાં આપણે બે જ ગાયોથી શરૂઆત કરી હતી. તો આપણે અત્યારે હાલ આપણે 2025 હાલે છે, એટલે 2025 હાલે છે એટલે 3 વર્ષમાં હાલ આપણે અત્યારે 18થી 19 પશુ હાલ આપણી પાસે એટલા છે. અને આપણે મહિને કેટલી ઇન્કમ આવે છે, ટૂંકમાં ડેરીમાં શું હોય 10 જમણનો પગાર આવે. તો અત્યારે આપણે જો મિત્રો હાલની વાત કરવી તો આપણી પાસે અત્યારે દુધાળું 4 પશુ છે અને એક આપણે ભેંસ છે, એટલે 5 દુધાળા પશુ આપણી પાસે હાલ છે. અને એક ગાય આપણે વેતરમાંથી આવી છે, ટૂંકમાં 4-5 જમણ કાઢે એવું છે. એક ગાય આપણે વેતરમાંથી આવી છે. હાલમાં આપણે 5 ઢોર દૂધણા છે. તો જો આપણે આ છે ગીર ગાય, ગીર ગાયની ગીર ગાય આપણે આ છે દેશી ગાય, અને આ છે આપણે જર્સી, ગીર ક્રોસ એટલે જર્સી, ટૂંકમાં 50% કહેવાય આપણે. અને આ આપણે છે 50% એટલે કે જર્સી. તો આપણે મહિનાની ઇન્કમની વાત કરવી તો આપણે, કારણ કે ડેરીમાં મેં તમને આગળ કીધું એમ કે 10 જમણે આપણે ડેરીમાંથી અત્યારે હાલ આપણે પગાર આવે છે તો 20થી 22 હજારની રેન્જે આપણે આવે છે. એટલે કુલ આપણે મહિનાનો ટોટલ મારવી તો મહિનામાં આપણે 60 ને 70 રેન્જ, એ રેન્જે આપણે મહિનાનો પગાર આપણે વયો જાય છે. એટલે અને આ આપણે જો યુટ્યુબમાં કામ કરવી છે અને સાથે સાથે આપણે tabelo પણ ચલાવી છે. એટલે યુટ્યુબમાં કામ કરતા જઈએ અને તબેલામાં આપણે બે બાજુથી ત્યારે આપણે કમાણે ચાલુ છે એવું કહેવાય. તો ચાલો બધી આપણે માહિતી દેવી. તો જો આપણે છે આ અમારે ભેંસ બહુ બીવે, મારાથી તો બહુ બીવે નહીં.
હા, જો દોતા હોય તો એ આયા હોય તોય બાકી ફરી જાય.
હા, અને આઈનપા કાંક આપણે વાસડું તો આઈનપા જોઈ તમે જોઈ શકો છો, આઈનપા તો બે જ બાંધ્યા છે.
બીજાને તો બારા ફેરવે.
આ બીજાને તો આપણે ફરજા પાછળ બાંધી દીધા છે બધાને. અને જો આપણે ફુવારા પણ મૂકેલા છે, કારણ કે હવે ઉનાળો, કારણ કે શિયાળાના હવે 15-20 જમણ રહ્યા છે, પછી ઢોરને ગરમી બહુ થાય એટલે જો આપણે ફુવારા પણ મૂકી દીધા છે. પોર જ આપણે ગોઠવી દીધા હતા. પછી આપણે એમ થાય મળ્યો તડકો પડવા એટલે આપણે ફુવારા ચાલુ કરી દઈશું. ને જો પંખા અમુક આપણે ખોટવાઈ ગયા હતા તો પંખા આપણે ત્રણ આ ગાળામાં રાખ્યું છે, ત્રણ ઓલા ગાળામાં રાખ્યું છે. એટલે આપણે પંખા પણ આપણે હવે ઉનાળો નજીક આવ્યો આવે છે એટલે પંખા આપણે બધા રિપેરમાં આપી દીધા. શિયાળો હતો એટલે વાંધો નતો આવતો, પણ હવે ઉનાળો નજીક આવે છે એટલે જો પંખા પણ આપણે કાઢીને સારા કરવા બધા આપી દીધા છે કે હમા થઈ જાય ને પછી બધા ફિટ કરી દેવી. તો ચોક્કસ જો ગમે મિત્રોને ગાય લેવાની હોય તો તમે આ વિડીયોમાં તમે તારે કોમેન્ટ કરી દેજો, કારણ કે મારા ઘણા કોન્ટેક્ટમાં હોય, સારી સારી ગાયો હશે તો તમને ચોક્કસ હું દેવરાવીશ. અને બહુ સારું છે તબેલામાં, પણ ટૂંકમાં મેં કીધું એમ મેનેજમેન્ટ આમાં બે સારું હોવું જોઈએ. આમાં પછી ઓલું ન આવે ખીલે આપણે નીણ નાખીને વ્યા જઈને પછી આખો દી ગમે ના રખડવી તો એવું આમાં ન હાલે. કારણ કે ત્યારે તમે સવારમાં પાણી દેખાડ્યું હોય તો એ પાણી ન પીને પછી તમે 2 કલાક પછી કઈ નથી દેખાડવાના, પછી પાછું તમને એમ થાય છે હમણાં જ દેખાડ્યું છે, પણ એવું ન હોય. ઢોરને પાણી જેમ એ જ્યારે એને હાથે ફાવે ત્યારે પી લે ને તો એ બહુ સારું રહે. તો જો એ માટે જ આપણે કુંડા ગોઠવેલા છે. જ્યારે આમ જેટલું પાણી પીવું હોય ને જ્યારે નીણ ખાવી હોય ત્યારે નીણ પણ ખાઈને પાણી જ્યારે પીવું હોય ત્યારે પાણી પણ સાથે પી લે. અને ગમેણમાં નીણે અમે બે જ નીણ કરવી. જો હોય ત્યાં તમે જોઈ શકો છો ગમેણ આપણે હાવ ખાલી છે. એક સવારમાં નીણ આપણે કરી હતી, એ પછી તો આપણે ઠેઠ હવે સાંજે નાખવાની. હવે સાંજે હમણાં ઢોરને આપણે જે બહાર બાંધ્યા ને એને પાછા આપણે અંદર લઈ લઈશું, એટલે ગમે પણ પાછી ભરી દઈશું બે સાઈડ, પછી વળે પાછા એ ખાય છે. એટલે ટૂંકમાં બે જ નીણ કરવી છે. અમુક તો શું થાય ત્રણ નીણ કરે, ચાર કરે, તો મિત્રો એમ દૂધ ન આવે. આખું દીની બે જ નીણ કરવાનું રાખો. એકવાર ટ્રાય મારો તમે, હું એમ નથી કહેતો કે તમે બે જ નીણ કરો, ટ્રાય મારો અઠવાડિયું, તો તમને એમ થાય ના ના આ માહિતી હાશી આપી છે, તો જ તમ તાર તમારે સ્વીકારવાની. તો જો અમે તો હાલમાં આપણે બે જ નીણ કરવી નહીં.
હા, થોડા દી તો તમને એમ થાય કે દૂધ ઓછું કરે પણ
હા, તો દૂધ નહીં ઓછું તો નહીં, કદાચ લીટર ઘટે, પણ એમ ભૂખ્યા લાગે ઢોર.
હા, એમ ઢોર ભૂખ્યા લાગે પછી પણ રેડી થઈ જાય હતું એમના.
હા થોડા, હા એવું તો લાગશે, કારણ કે થોડીક એવું થાય ઢોર ભૂખ્યા હશે, પણ ચોક્કસ ભૂખ્યા ન હોય. કારણ કે તમે મેં કીધું એમ સવારમાં નીણ નાખો ને એના ફાયદા જો ઢોર બેઠા બેઠા પછી કલાક જેવું ખાય ને પછી બેઠા બેઠા મને વાગોલવા પાણે બાણે પાછા ઊભા થઈને પીવે, વળે પાછા બેસી જાય, વળે પાછા નીણ ખાય, વળે પાછા વાગોલે. તો જે વાગોલ કરે ને એનું જ આપણે દૂધ બનતું હોય છે.
અને તમે નીણ નાખ નાખ કરો તો તમારે એ પોદળા જ થાય.
હા એ વાત સાચી છે. તો હું પડામાં પોદળા ભરવા હોય તો મને દાંત આવી જાય તો નીણ નાખ નાખ કરાય. મેં કીધું એમ આખો દીની બે જ નીણ થાય ને તો બહુ સારું રહે નહીં.
હા.
અને જો તમને આવી નવી માહિતી આપતો આપતો રહીશ. અને અમારો video તમને કેવો લાગ્યો કમેન્ટમાં મને ચોક્કસ કહેજો. તો આવું કાંઈક હતું અમારા તબેલાનું આયોજન. અને નિર્ણય તે આપણે શું થાય, નિર્ણય જો આપણે ઓલરેડી આપણે પાસે મશીન પણ છે નહીં.
હા, આ મશીન છે.
હા, જો ઓઇલ પર આપણે મશીન પીડ્યું છે, એ મશીનમાં આપણે નીણ કટિંગ કરીને જ આપણે દેવી છે. એટલે ટૂંકમાં ટાટમાં તો બધી વસ્તુ સીધી ન જ આવે. પહેલાં તો એક ગાય લ્યો, એમાંથી હળવું હળવું તમે નફો લ્યો, એમાં પછી બે ગાય કરો, એમ હળવું હળવું વધારવાનું હોય. ટાટમાં તો મેં તમને પહેલાં કીધું એમ 2021માં આપણે શરૂઆત કરી હતી 2021માં, તો તઈ આપણી પાસે માત્ર બે જ પશુ હતા. એમાંથી આપણે અત્યારે હાલ આપણી પાસે 8થી 9 પશુ મોટા છે. અને હજી આપણે આમાં વધારવાનો જ પ્લાન છે. આપણે હજી આમાં પાછું પડવાનું નથી. આપણો નફો મળે છે તો આપણે વધારવાનું જ હોય. આપણે શું લેવા, કારણ કે નકર ગમે ને આપણે મજૂરી જ આવવું પડે. મજૂરી કરતાં તો આપણે સારું છે. આ હજી આપણે લાખ બાર પગાર કરવાનો નહીં,
હા.
એવો પગાર કરવાનો છે નહીં ધ્રુવિકા?
હા.
અમારે લાખ બારો હજી 1 ને 20 30 આગળ એવું આપણે ટાર્ગેટ છે. મહિને મહિને એવો આપણે ટાર્ગેટ છે નહીં, કારણ કે 2 વીઘાનું આપણે બીજી વાડી છે એના આપણે 2 વીઘાનું આપણે લીલું રાખ્યું છે.
હા.
તો 2 વીઘામાં આપણે આટલા ઢોર ત્યારે હાલ આપણે હાસવી છે. બાકી આપણે વેસાતું તો કાંઈ લાવતા નથી. અમુક આપણે ઢૂંસણ ગાડી ક્યારેક લાવી 2-3 મહિને એકવાર નહીં.
હા, એ દૂધણા હાટુ થઈને લાવી.
હા, દૂધના હાટું થઈને લાવી, કારણ કે હુકલ ને બાકી જો પાલો ને એવું બધું હોય તે બધું નાખતા હોય. તો આપણે 2 વીઘામાંથી હાલ આપણે આટલા પશુ આપણે હાસવી સેવી. તો ઓકે મિત્રો, તો મને બસ આમનામ એક સપોર્ટ કરતા રહેજો. હું તમને રોજ તમને નવા નવા video આપતો રહીશ તબેલા વિશે. તો મારી તબેલા વિશે હું મારી પાસે જેટલી માહિતી છે એટલે તમને હું ચોક્કસ આપીશ. તમારા મૂંઝવણના કોઈ પણ પ્રશ્ન હશે અને મને ખ્યાલ હશે તો હું તમને ચોક્કસ આપીશ. તમે મને કોમેન્ટ કરી શકો છો. તો બસ આજનો video આપણે કાંક આવો જ હતો. તબેલા વિશે જ આપણે માહિતી દેવાની હતી, કારણ કે ઘણા બધાને આપણે કોલ આવતા ગાયું લેવાના અને તમારે તબેલામાં કેવું રહેશે તો મેં તમને ચોક્કસ કહી દીધું છે. તો સારું હાલો, વિડીયોને લાઈક શેર ને નવા હો તો સબસ્ક્રાઈબર કરી દેજો. ફરી પાછા મળશે આવા નવા જબરદસ્ત વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.